વર્ષ બે હજાર સોળમાં દેશમાં નવી શિક્ષણ નીતિનો અમલ લાવવાના છે, ત્યારે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા વિશ્વ સ્તરનો સમગ્ર દેશમાં ક્યાંય શરૂ ન કરવામાં આવ્યો હોય તેવો આઈપીઆર અને સ્માર્ટ સિટી ડેવલપમેન્ટનો કોર્સ શરૂ કરવામાં આવ્યો છે, જેના માટે જીટીયુની ડિમાન્ડ વિદેશી યુવાનો અને વિદેશી યુનિવર્સિટીમાં વધી રહી છે.
ઈ કોમર્સને લગતી કંપનીઓનો વ્યાપ દેશમાં ધીમે ધીમે વધી રહ્યો છે, જેના કારણે દેશમાં ઈ ચલણ વધ્યું છે. ત્યારે ઈ કોમર્સ કંપનીઓ વિદેશી યુવાનો સાથે પોતાની કંપનીનું વેલ્યુ ઇવોલ્યુશન કરીને માર્કેટમાંથી ફંડ એકત્ર કરે છે. ત્યારે દેશના યુવાનોને આઈપી વેલ્યુએશનનું જ્ઞાન નહિવત જોવા મળી રહ્યું છે, જેનું મુખ્ય કારણ દેશની એક પણ યુનિવર્સિટીમાં આઈપીઆર કોર્સને માન્યતા પ્રાપ્ત થઈ નથી. ત્યારે જીટીયુ દ્વારા પહેલ કરીને દેશના યુવાનો અને દેશની નવી ઈ કોમર્સ કંપનીઓ બિઝનેસ ક્ષેત્રે પ્રગતિ કરે તે આશયથી IPR course શરૂ કરવામાં આવ્યો છે.
ये जो हमारा कोर्स है I P valuation and management का, इसका आइडिया यही है कि इंटेलेक्चुअल प्रॉपर्टी की भी आज वैल्यू है। आज गूगल सबसे वैल्यूएबल कंपनी है दुनिया की। तो गूगल एक सबसे वैल्यूएबल कंपनी है इसलिए नहीं है कि उनके पास सबसे बड़ी ज़्यादा बिल्डिंग्स हैं या कोई ज़्यादा बड़ा इक्विपमेंट लेके बैठे हुए हैं। है इक्विपमेंट, बिल्डिंग्स तो हैं, लेकिन ऐसा नहीं है कि वो सबसे ज़्यादा है। उनके काम की वैल्यू है, उनके आइडिया की वैल्यू है, उनकी इंटेलेक्चुअल प्रॉपर्टी की वैल्यू है। तो इंटेलेक्चुअल प्रॉपर्टी की वैल्यू कैसे करना, वो सिखाने का कोई कोर्स हमारे यहाँ था नहीं अभी तक, तो वो पहला कोर्स हमने शुरू किया है।
IPR course કંપની સેક્રેટરી તેમજ કોઈપણ કંપનીના મેનેજર કક્ષાના અધિકારીઓ માટે ખૂબ જ મહત્વનો છે. ભારતની મોટાભાગની ઈ કોમર્સ કંપનીઓમાં વિદેશી કંપનીઓ આઈપી વેલ્યુ પર રોકાણ કરતી હોય છે, ત્યારે ભારતની નવી ઈ કોમર્સ કંપનીઓમાં પણ ભારતીય રોકાણકારો દ્વારા રોકાણ કરવામાં આવે તે માટે જીટીયુનો આ હરણફાળ પ્રયાસ ગણી શકાય. ત્યારે જીટીયુ દ્વારા શરૂ કરવામાં આવેલ આ આઈપીઆર કોર્સને કેવો પ્રતિભાવ મળે છે તે જોવાનું રહેશે. કેમેરામેન મીત ભટ્ટ સાથે પ્રતીક જાદવ, જીએસટીવી, Ahmedabad.